કમળ નેતાઓના પગમાં કચડાયું, કાર્યકરે માન આપ્યું. નેતાઓના પગ સ્ટેજ નીચે લટકતા હતા અને પગ કમળના બોર્ડ પર પડતા હતા. આ નેતાઓને આ વાતનો અહેસાસ પણ ન હતો. જે કમળથી તમામ મહત્વાકાંક્ષાઓ પૂરી થઈ તે કમળ પર પોતાના પગ પડી રહ્યા છે. આ દ્રશ્ય એક સામાન્ય કાર્યકરથી સહન થયું ન હતું અને તે ચાલુ સભાએ ઊભો થયો હતો અને નેતાઓના પગ દૂર કરાવી ત્યાંથી કમળનું બોર્ડ હટાવી પક્ષના સિમ્બોલને માન સન્માન આપ્યું હતું. અહેવાલ વિજય મકવાણા. આજના સમાચારોને વિરામ આપતા પહેલા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી, ઉજવણી કરવામાં આવી, લોકો રોડ ઉપર ઉમટી પડ્યા. rajkot પોલીસે બે આરોપીને અલગ અલગ જગ્યાએથી બે દેશી બનાવટની પિસ્તોલ સાથે પકડ્યા. રાજકોટના કોંગ્રેસ લોકસભા ઉમેદવાર પરેશ ધાનાણી પહોંચ્યા ખોડલધામ, નરેશ પટેલ સાથે કરી મુલાકાત.